હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ બી રામાણી. આજ ખાસ હું તમને એક આ મારા ફિલ્ડમાં આવ્યો છું અને આ ફિલ્ડ સવારના 6:30 વાગ્યાની અંદર આ ફિલ્ડ તમને બતાવવું છે કે ગ્રોક્સલ અને ખજાના આનું શું રિઝલ્ટ છે, કેવું એ કામ કરે. આ એક મેથીનો ઘેરો છે, એટલે મેથીનો ઘેરો એટલે બતાવું છું કે અહીંયા એ ઘેરો અત્યારે હાજર છે. પણ કોઈ બી પાક હોય, તમે ગ્રોક્સલ અને ખજાનાનું શું રિઝલ્ટ છે આની અંદર આ જે ઘેરો બતાવું તમને, આમ હોત તમે જોઈ શકો છો. આ અત્યારે આ ઘેરો ઊભો છે, આની અંદર ડીએપી નામે નથી વાવ્યું, પણ ગ્રોક્સલ અને ખજાના સાટો તો ડીએપી કરતાં ઝાઝું કામ આપે અને નો સાટો તો શું રિઝલ્ટ આવે. મેં અમારા ભાગ્યાને એમ કીધું હતું કે એક કેરો મૂકી દીજે અને આજ એનો ચોથો દિવસ છે અને ચોથા દિવસે હું તમને આજ રિઝલ્ટ બતાવું છું. હવે તમે આ કેમેરો એ બાજુ કરો, આ વચ્ચેનો કેરો જોઈ લો અને આ સાઈડના કેરા જુઓ, બધી સાઈટું છે, ખાલી એક આ વચ્ચેના કેરામાં નથી સાઈટું. હવે એનું તમે રિઝલ્ટ જુઓ, આમાં ડીએપી તો એકેયમાં નથી નાખ્યું, પણ ગ્રોક્સલની અંદર જે એનપીકે અને ઝીંક બોરોન છે અને ખજાનાની અંદર જે પીપીએમ ન્યુટ્રન્સ છે પ્લસ અલ્ગિનિક એસિડ છે, એનું એટલું મસ્ત રિઝલ્ટ આવે કે આ 4 દિવસની અંદર આજે તમે આ રિઝલ્ટ જોવો. આ એક કેરામાં ભાગ્યાને કીધું હતું કે ન સાટતો ને આ ચોથા દિવસે હું આ વાડિયા આટો મારવા આવ્યો છું અને સવારના 6:30 વાગ્યા છે અને હું તમને આ રિઝલ્ટ બતાવું. એટલું જબરજસ્ત રિઝલ્ટ કે એ ગ્રોક્સલ છે એ આખી એક આધુનિક ટેકનોલોજી, સસ્પેન્શન ટેકનોલોજી છે, બહુ નેનો ટેકનોલોજી છે. આજ નેનો યુરિયા આવ્યું, નેનો ડીએપી આવ્યું, એ જે ટેકનોલોજી સસ્પેન્શન રીતે કામ કરે અને જબરજસ્ત રિઝલ્ટ આપે અને એનપીકે પ્લસ ઝીંક બોરોનની ઉણપ પૂરી કરે. તમે એકવાર કોઈ બી પાક વાવ્યું, અત્યારે ધારો કે કપામાં ફાલ ખરે છે, કપામાં ફાલ નથી લાગતો, તો તમે એકવાર આનો છંટકાવ કરી દેજો, તમને રિઝલ્ટ વન વે આવશે, સારું આવશે, જબરજસ્ત આવશે, ફાલ નહીં ખરે, મસ્ત રિઝલ્ટ આવશે. આ તમે એનું રિઝલ્ટ જોઈ શકો છો. તો આ તમને એક નરી આંખે દેખાય એવું રિઝલ્ટ છે. આ વચ્ચેનો કેરો જોવો અને આ બધે આમ તો સાટી દીધું છે, ખાલી એક જ કેરામાં નથી સાટ્યું અને એનું આ રિઝલ્ટ છે. આથી વિશેષ કોઈને આ ટેકનોલોજી વિશે કે અથવા તો આ દવા વિશે અથવા તો આ માઇક્રોન્યુટ્રન્સ વિશે જાણવું હોય તો મારો નંબર છે 9723777451. અસ્તુ, જય ભારત.